ચરોતર પંથકને સ્ટ્રોક ફ્રી અભિયાન શહેરની મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ ઝાયડસ દ્વારા જનજાગૃતિ અભિયાન હાથ ધરાયું. શહેરના લાંભેલ માર્ગ ઉપર આવેલી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ ઝાયડસ દ્વારા ચરોતર પંથકમાં વધતા જતા સ્ટ્રોકની બીમારી, જે અગાઉ ઘડપણમાં થતી હોય, હવે યંગ જનરેશનમાં પણ તણાવભર્યા જીવનના કારણે high blood pressure, diabetes, stress, ધૂમ્રપાન કે બેસી રહેવાની આદતના કારણે સ્ટ્રોકની બીમારી વધવા પામી રહી હોય, આ માટે નવતર પહેલ ઊભા કરી જનજાગૃતિ અભિયાન હાથ ધરવામાં આવ્યું હોવાનું જાણવા મળ્યું છે. આ જાગૃતિ અભિયાન આયોજન કરવા પાછળનો હેતુ શું ના મુદ્દે હોસ્પિટલના તબીબી ટીમના ન્યુરોલોજિસ્ટ ડૉક્ટર પ્રિયાંક પટેલ, ડૉક્ટર સચિન ઉડવાણી, ન્યુરોસર્જન ડૉક્ટર સિદ્ધાર્થ મિસ્ત્રી, ડૉક્ટર અર્પિત જોશી, ડૉક્ટર કમલેશ ગોહિલ, ડૉક્ટર ખંજન શાહે માહિતી આપતા જણાવ્યું હતું કે સ્ટ્રોકના લક્ષણોમાં બી ફાસ્ટનું સૂત્ર, બી એટલે કે બેલેન્સ, ઈ એટલે કે આઈઝ, એફ હેફ ફેસ, એ એટલે આર્મ, એસ એટલે સ્પીચ અને ટી એટલે ટાઈમના ઉલ્લેખ કરી તેની સારવારમાં ગોલ્ડન અવર મહત્વપૂર્ણ હોય, સમસ્યા સમયસર સારવારથી દર્દીના જીવન તથા દિમાગ બંનેને બચાવી શકાય છે. આ ઉપરાંત ગ્રામ્ય વિસ્તારમાં હજુ પણ જૂની ધ- ઘરેડથી ઉપચાર કરવાના પ્રયાસ કરાતા હોય, હવે તબીબી ક્ષેત્રે આધુનિક ટેકનોલોજી આવતા ત્વરિત નિદાન થતું હોય, આ પ્રકારના લક્ષણો દેખાય તો ત્વરિત સુવિધાયુક્ત હોસ્પિટલ ખાતે સારવાર કરવામાં આવે તો દર્દી ઝડપથી સાજા થતા હોય. જનજાગૃતિ અભિયાન દ્વારા આ પ્રકારના રોગ સમયે શું તકેદારી રાખવી, નિદાન માટે શું આવશ્યક સેવા હાથ ધરવી તથા તેને ઓળખવા જેવા તબીબો દ્વારા માર્ગદર્શન આપવામાં આવી રહ્યાનું જાણવા મળ્યું છે.
અ, સૌપ્રથમ ચરોતર પંથકવાસીઓને ઝાયડસ હોસ્પિટલ આણંદ તરફથી ડૉક્ટર પ્રતિક માળી અને આજના ઉપલબ્ધ ન્યુરોસાયન્સ ટીમના ડૉક્ટર્સ તરફથી સાદર નમસ્તે. તો સ્ટ્રોક ફ્રી ચરોતર, અ, એના વિશે હું વાત કરું તો સ્ટ્રોક ફ્રી ચરોતર એ કોઈ એક્ટિવિટી કે ઇવેન્ટ નથી, એ એક ઝુંબેશ છે. ઝુંબેશ છે કે જે ચરોતર વાસીઓ માટે લકવાથી એમને કેટલા મુક્ત રાખી શકીએ એ માટેની ઝુંબેશ છે કે જનજાગૃતિ માટેની. અને આ ઝુંબેશ થકી અમારે એવો સંદેશો આપવો છે ચરોતરવાસીઓને કે આપણે આવી પરિસ્થિતિમાં કઈ રીતે એક્ટ કરવું. તો અ, લકવાના લક્ષણોને પારખવા, સમયસર એનું નિદાન કરાવવું અને એવી હોસ્પિટલ, સ્ટ્રોક રેડી હોસ્પિટલમાં પહોંચવું કે જ્યાં દરેક ફેસિલિટી ઉપલબ્ધ છે: C T scan, M R I machine, emergency ડિપાર્ટમેન્ટમાં qualified team, ICU ડૉક્ટર્સનું backup, સાથે ન્યુરોફિઝિશિયન અને ન્યુરોસર્જનની ઉપલબ્ધિ. તો ટ્વેન્ટી ફોર સેવન જ્યાં આ ડૉક્ટરો અને આવી સુવિધા હોય એવી જગ્યાએ પેશન્ટે પહોંચવું જરૂરી છે. ગોલ્ડન અવર્સ, તો આગળ કીધું એમ, જે સમય સાચવશે એ ફાવશે. તો જેમ જણાવ્યું એ રીતે સાહેબે કે સાડા ચારથી સાડા છ કલાક જે બહુ જ અગત્યના છે, એમાં લક્ષણોને જાણવા જરૂરી છે અને એ પ્રમાણે આપણે એના ઉપર એક્ટ કરવું જરૂરી છે અને સમયસર સ્ટ્રોક રેડી હોસ્પિટલમાં પહોંચવું જરૂરી છે. તો આની સાથે બસ હું જે આજની ચરોતરની જે જનતા છે, નાગરિક છે, એમનો ખૂબ ખૂબ આભાર માનીશ. ચરોતર પંથકના જે મહાનુભાવ છે કે જે ઓલરેડી આ ઇવેન્ટના ભાગ બની ચૂક્યા છે અને આવનારા દિવસોમાં આ અભિયાનને આગળ લઈ જવામાં અમને સહકાર આપશે, તો એમનો હું આભાર વ્યક્ત કરું છું. અને અંતે જે મીડિયાકર્મીઓ છે કે જેમણે આ અભિયાનને, સ્ટ્રોક ફ્રી ચરોતર અભિયાનને આજે એમની હાજરી આપીને જે વેગ આપ્યો છે એ બદલ હું એમનો ઋણી છું. અને સાથે અમારા ઝાયડસ હોસ્પિટલ આણંદના ન્યુરોસાયન્સ ટીમના ડૉક્ટર્સ અને સ્ટાફ કે જે આ અભિયાનના માટે અને આ અભિયાનને એક સંકલ્પ તરીકે લઈને ખૂબ જ સારી રીતે આગળ વધારી રહ્યા છે, તો એમનો હું ખૂબ ખૂબ આભાર માનીશ. Thank you.
જી, હું ડૉક્ટર પ્રિયાંક પટેલ, અ, ઝાયડસ હોસ્પિટલ આણંદ ખાતે કન્સલ્ટન્ટ ન્યુરોફિઝિશિયન તરીકે કામ કરું છું. જેમ આપણે સ્ટ્રોકના લક્ષણોમાં બી ફાસ્ટ સૂત્ર જાણ્યું અને એ પણ જાણ્યું કે નાની ઉંમરના વ્યક્તિમાં, એટલે કે પચાસથી ઓછી ઉંમરના વ્યક્તિમાં સ્ટ્રોકનું પ્રમાણ આજકાલ ઘણું વધી રહ્યું છે. તો સ્ટ્રોક થવાના કારણો શું શું છે? તો કારણોમાં મોટી ઉંમરના વ્યક્તિમાં ડાયાબિટીસ, બીપી, કોલેસ્ટેરોલ, હૃદયના ધબકારા અનિયમિત હોવા, હૃદયની તકલીફ હોવી જેવા કારણો છે. નાની ઉંમરના વ્યક્તિમાં ફેમિલી હિસ્ટ્રીમાં કોઈને સ્ટ્રોક હોવો, લોહી ગંઠાવાની કે લોહીની ધમનીની દિવાલની જેનેટિક કન્ડિશન્સ, તેમજ આજકાલની લાઇફસ્ટાઇલ કે બેઠાડું જીવન, વ્યાયામનો અભાવ, મેદસ્વીતા, વધુ પડતા જંક ફૂડ, ધૂમ્રપાન, આલ્કોહોલનું સેવન, એ બધા કારણો મુખ્ય છે. અને જેમ આપણે જાણ્યું કે સ્ટ્રોકના ટ્રીટમેન્ટમાં ગોલ્ડન અવર, એટલે કે શરૂઆતના સાડા ચાર કલાકમાં થ્રોમ્બોલિસિસ અને શરૂઆતના છ કલાકમાં થ્રોમ્બેક્ટોમી નામની સારવાર ઉપલબ્ધ હોય છે અને તેના માટે સ્ટ્રોક રેડી હોસ્પિટલ રેકોગ્નાઇઝ કરીને દર્દીએ જેટલું બને એટલું સ્ટ્રોક રેડી હોસ્પિટલમાં પહોંચવું ખૂબ જ જરૂરી છે. Thank you.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज़। हर हलचल पर नज़र, हर हलचल की खबर।